નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 15/7/2025 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ગુસ્સો કોઈની ઉપર પણ કરતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને લાલ ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન બિલકુલ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પતાસા ભગવાનને ધરાવીને પ્રસાદ રૂપે વહેંચવા જોઈએ. એમાં ખાસ નાની કન્યાઓને જરૂરથી વહેંચો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબ પરિવારનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને આ સિંદૂર હનુમાનજીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પાણીનો બગાડ બિલકુલ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ મસૂરની દાળ મરઘાને ચણમાં નાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈ સાથેના સંબંધો બગાડતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ અપંગ જાનવરની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમે કોઈ પણ જગ્યા પર સાફ સફાઈ કરો તો જે કચરો નીકળે એ ગમે ત્યાં નહીં નાખતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે નાના નાના ગરીબ બચ્ચાઓને મીઠી વસ્તુ ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણું પોતાનું ધન કોઈ પણ ખોટા કામમાં વાપરવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈક અપંગ સ્ત્રી જે ઉંમરલાયક હોય એને ધનની, અન્નની કે વસ્ત્રની જરૂરિયાત હોય એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વાદ વિવાદ કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ પગેથી જે લંગડો હોય ને એવા માણસની સેવા કરવી જોઈએ, એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપના પોતાના ભાઈઓની ઈર્ષ્યા કરવી નહીં. makar rashi વાળાએ આજે શું કહ્યું? makar રાશિવાળાએ આજે ખાસ ચમેલીના તેલથી ભગવાન હનુમાનજીનો અભિષેક કરવો જોઈએ અને સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ માંગનારો તમારી સામે હાથ લાંબો કરે તો એને ભલે કંઈ ના આપો, પણ એનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના મોટા ભાઈની, કાકાની, સાથે રહેનારા વડીલની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં ભોજન એઠું રાખવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર કે શરાબનું સેવન કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.